હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જોઈ શકો છો આપણે ભૂમિ ટીવી એન્ડ કમ્પ્યુટર, ફ્રીજ, વોશિંગ મશીન અને એલસીડી ટીવી પણ મળે છે. તેને આજે આપણે નિહાળવાના છે. ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને અહીંના ઓનર છે તેની સાથે આપણે ખાસ મુલાકાત લઈએ. મિત્રો, હવે આપણે અહીંના ઓનર સાથે ખાસ મુલાકાત લઈશું. તમે જોઈ શકો છો. એ તમારું નામ શું છે?
મહેશભાઈ માલવિયા, ભૂમિ કોમ્પ્યુટર.
મહેશભાઈ. અને અમને અમારા મિત્રોને થોડુંક જણાવશો તમારે ક્યાં શું શું વસ્તુ મળે છે
મારે ત્યાં એક તો second washing machine, fridge, A C અને કોમ્પ્યુટર મળી રહેશે. ટીવી પણ મારી આગળ હાજરમાં પચાસ ઇંચ, બેતાલીસ ઇંચ, બત્રીસ ઇંચ સ્માર્ટ ટીવી સાવ સસ્તા ભાવે મળી રહેશે અને હાજર સ્ટોકમાં જોઈએ તેટલો માલ હશે.
અને કઈ કઈ કંપનીના મળી જશે?
એલજી, સેમસંગ, વર્લપુલ કે હાયર છે, આઈએફબી છે અને આ બધા લગભગ અનેક કંપની જે નામાંકિત કંપની છે, બધા તમને સામાન અને વ્યવસ્થિત વસ્તુ સારી મળી રહેશે.
અને અમે અમને સાંભળ્યું છે કે તમારે હાવ લો પ્રાઇસમાં તમે આપો છો,
સાવ એટલે સાવ લો પ્રાઇસ અને ટીપ ટોપ કન્ડિશનમાં. લો પ્રાઇસ એટલે કે ત્રણ હજાર ચાર હજારથી વોશિંગ મશીન શરૂ થઈ જાય ભાવ અને છ સાડા છ હજારમાં તો ટકાટક ટોપ ટોપ કન્ડિશનમાં મળી જવાના છે અને સાથે વોરંટી પણ રહેવાની છે. એવું નથી કે માણસને આપી દીધા પછી ભૂલી જવાનું.
તો અમને ખાસ તમે મુલાકાત લેવડાવશો તમારી શોપની?
હા, તો જરાક બતાવું તમને શું શું.
ચાલો.
હવે આ ફ્રીજ છે સિંગલ ડોરમાં, આ કન્ડિશનમાં આવશે, ટીપ ટોપ કન્ડિશનમાં, આવ ન્યૂ નવા જેવા જ દેખાશે, પણ છે સેકન્ડ વસ્તુ. ક્વોલિટીમાં આપણે કંઈ પણ બાર્ગેનિંગ કરતા નથી અને સ્ટાન્ડર્ડ વસ્તુનો જ વેપાર કરીએ છીએ, જેથી કરીને કસ્ટમર જળવાઈ રહે અને એમને અ, અવનવી વસ્તુ અને સસ્તા ભાવે મળી રહે.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, બાજુમાં જ એક બીજો શોરૂમ છે વોશિંગ મશીનનો. તમે આ બાજુ જોઈ શકો છો, ઘણા બધા વોશિંગ મશીન છે. તમે જોઈ શકો છો કે સાત કિલોના છે, આઠ કિલોના છે, સાડા સાત કિલોના છે. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો, આ એલસીડી ટીવી પણ છે, સ્માર્ટ ટીવી પચાસ ઇંચ છે, બેતાલીસ ઇંચ છે, છત્રીસ ઇંચ છે, એવા ઘણા બધા ટીવી છે. તમે જોઈ શકો ઘણી બધી કંપનીના પણ છે. તેની વિશે આપણે માહિતી લેશું. હવે હવે આ ટીવી વિશે અમને થોડીક માહિતી આપશો?
આ છે ને પચાસ ઇંચનું why you TV છે, વી યુ અને ફોર કે એન્ડ્રોઈડ ટીવી છે પચાસ ઇંચનું, ખાલી બાર તેર હજાર રૂપિયામાં.
હા, ખાલી બાર તેર હજારમાં.
બાર તેરમાં ફક્ત વેચી જ નાખવાનો માલ અને સ્ટાન્ડર્ડ વસ્તુ જ વેચવાની અને ફોર કે અને એન્ડ્રોઈડ છે.
હા, અને બાજુમાં
આ છે બત્રીસ ઇંચનું એમઆઈ નું ટીવી છે. એમઆઈ નું ટીવી ખાલી જોતું હોય સાત હજાર રૂપિયામાં, અને આ સાત હજારમાં એન્ડ્રોઈડ ટીવી પાછું.
માત્ર સાત હજાર રૂપિયા. એન્ડ્રોઈડ ટીવી મિત્રો તમે જોઈ શકો છો ખાલી સાત હજાર રૂપિયામાં.
આ હાયરનું છે એની બાજુમાં, એ પણ સાત હજારમાં, એ પણ એન્ડ્રોઈડ ટીવી છે.
હા,
કાંઈ પણ જરૂર નહીં, ખાલી લેન કનેક્શન મોબાઈલનું લઈ લ્યો એટલે નેટવર્કથી બધી ચેનલો આવે.
માત્ર ને માત્ર સાત હજાર રૂપિયાથી.
ફક્ત સાત હજારમાં.
તમારી પાસે ટીવી કેટલા રેન્જથી શરૂ થઈ જશે?
મારી આગળ ટીવી ત્રણ હજાર રૂપિયાથી શરૂ થઈ જાય.
ત્રણ હજાર રૂપિયાથી. એ પાછા સ્માર્ટ.
હા, ત્રણ હજારથી સ્માર્ટ ટીવી ત્રણ હજારથી શરૂ થઈ જાય.
તમે મિત્રો જોઈ શકો છો આ બધું ટીવી, આ બધું તમે ટીવી જોઈ શકો છો બાર હજાર, સાત હજાર, સાત હજાર, માત્ર ને માત્ર સાત હજાર રૂપિયાથી ચાલુ થઈ જાય છે ટીવી, તમે જોઈ શકો છો. અને આ બાજુ આપણે વોશિંગ મશીનની વાત કરશું. વોશિંગ મશીનની અમને થોડીક માહિતી આપો.
આ વોશિંગ મશીન છે સાત કિલોનું અને એલજી એલજી કંપનીનું છે. આ તમને ભાઈ બતાવશે કે અંદર કેવી કન્ડિશનમાં, ટોપ કન્ડિશનમાં મશીન આવશે અને કમ્પ્લીટ સો ટકા વર્કિંગ આવશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નહીં. એક વર્ષની વોરંટી પણ આપવામાં આવે છે. મોટરને કાંઈ પણ થાય તો એક વર્ષની મોટરની વોરંટી છે, પીસ ટુ પીસ બદલી જવાની.
એવું નહીં કે તમે મિત્રો તમે જોઈ શકો છો વોરંટી પણ આપે છે, એક વર્ષની વોરંટી. એવું કાંઈ નહીં કે સેકન્ડ હેન્ડ છે એટલે દાબી જ દેવાનું, દાબવાનું જરી કંઈ નથી.
એક વર્ષની મોટરની વોરંટી.
સેકન્ડ હેન્ડ છે પણ એક વર્ષની વોરંટી પણ આપે છે.
પંદર દિવસમાં પીસમાં કાંઈ ફોલ્ટ લાગે તો પીસ ટુ પીસ બદલી જવાની પણ છૂટ.
જો તો આવી ગેરંટી તમને કોઈ નહીં દે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ વોશિંગ મશીન પણ મોટા છે, એની વિશે પણ આપણે માહિતી લઈશું. આનું શું કિંમત છે, આની શું માહિતી છે અમને આપો.
હવે આ છે ને, આ વોશિંગ મશીન એલજી કંપનીનું છે. આ વોશિંગ મશીનને ફ્રન્ટ લોડ વોશિંગ મશીન કહેવાય. આમાં પાણી ગરમ થાય, કપડાં વધારે પડતા સારા થાય. અને આ છે ને અંદર આ સાઈડનું ખાનું આવે, ઓલામાં ઉપર જે ટોપ લોડ આવે ને એમાં ઉપરનું ખાનું આવે, આમાં સાઈડનું ખાનું આવે. આ ફક્ત સાત હજારથી દસ અગિયાર હજાર સુધીમાં મળી જાય ટોપ કન્ડિશનમાં.
અને આની વિશેષતા શું છે એ થોડુંક અમને જણાવો.
વિશેષતા એ કે પાણી આમાં ગરમ થાય અને કપડાં ઓલા કરતાં વધારે સારા થાય ટોપ લોડ કરતાં.
આમ ઓટોમેટિક સુકાઈ પણ જાય.
બધું ઓટોમેટિક. કપડાં અહીંથી તમે ધોવા માટે નાખ્યા એટલે કપડાં સુકાઈ પણ જાય, તમારો હાથ ભીનો ન થાય એવા સુકાઈ જાય.
મિત્રો આપણે એનથી આગળ આવીએ એટલે આ બધું તમે જોઈ શકો છો એસી પણ વેચે છે, તેની વિશે પણ આપણે માહિતી લઈશું. શું શું એસીમાં છે, શું શું રેન્જ છે તે પણ આપણે જાણીશું. તો તમને એસી વિશે માહિતી દો.
એસીમાં આપણે ઓનિડા છે, વોલ્ટાસ છે, હાયર છે, પછી તોશીબા છે, આ બધા એસી રાખીએ છીએ. વન ટન દોઢ ટનમાં જોઈએ એટલો હાજર સ્ટોકમાં મળી જવાના છે અને ગેસ લોડ કરેલા પણ આવશે. અને માર્કેટમાં માની લો કે પાંત્રીસ ચાલીસ હજાર કિંમત હોય છે, આપણે ફક્ત ને ફક્ત બાર તેર હજારમાં એસી વેચી દઈએ છીએ.
માત્ર ને માત્ર બાર તેર હજાર રૂપિયા.
ફક્ત બાર તેર હજારમાં એસી કમ્પ્લીટ વર્કિંગ, સો ટકા વર્કિંગ કન્ડિશનમાં વેચવાનું.
તમે જોઈ શકો છો મિત્રો, આનાથી સસ્તું તમને ક્યાંય નહીં મળે. અવશ્ય એકવાર મિત્રો મુલાકાત લ્યો. અને આપણે એની એડ્રેસની વાત કરીશું, તમારું એડ્રેસ કેવું શું છે તમને જણાવશો?
એડ્રેસ અમારું હરિચંદ્રપરા લાઠી, ભૂમિ સેલ્સ એન્ડ કોમ્પ્યુટર.
કમ્પ્યુટર પણ તમે રાખો છો?
હા, કોમ્પ્યુટરનું પણ આપણો બહુ જૂનો બિઝનેસ કોમ્પ્યુટરનો છે.
હવે આપણે આગળ આ બાજુ જશું અને ત્યાં ગોડાઉન છે તેની વિશે પણ આપણે માહિતી લઈશું.
તો મિત્રો, તમે આ બાજુ જોઈ શકો છો, ડબલ ડોરના ફ્રીજ છે વર્લપુલના. તે વિશે આપણે પણ જાણશું અને એની પ્રાઇસ શું છે તે પણ જાણશું. અને તમે જોઈ શકો છો, વિશાળ રેન્જમાં છે. તો આપણે થોડું જણાવશો?
આ ડબલ ડોરના ફ્રીજ છે ને વર્લપુલ કંપનીના છે, ગોદરેજના છે, હાયરના છે, બધી પ્રકારના આપણી આગળ એલજી, સેમસંગના પણ ફ્રીજ છે.
હમ હમ
ડબલ ડોર ફ્રીજ ફક્ત ને ફક્ત પાંચ સાડા પાંચ હજારથી એનો સ્ટાર્ટિંગ પ્રાઇસ છે અને આઠ નવ હજારમાં તો ચકાચક બહુ પાંચસો સિત્તેર પાંચસો લીટરનું ફ્રીજ મળી જવાનું.
હમ કોમ્પ્યુટર વિશે થોડીક માહિતી આપશો?
કોમ્પ્યુટરમાં ડેસ્કટોપ છે આપણી પાસે, લેપટોપ પણ છે અને હાવ એટલે હાવ સસ્તા ભાવે ત્રણ હજાર રૂપિયામાં કોમ્પ્યુટરનો સેટ આખો મળી જવાનો છે.
ત્રણ હજાર રૂપિયા ખાલી, માત્ર ને માત્ર ત્રણ હજાર રૂપિયા,
હા, ફક્ત ત્રણ હજારમાં કોમ્પ્યુટર, પાંચ હજારમાં લેપટોપ.
પાંચ હજારમાં લેપટોપ.
હા, અને ટીપ ટોપ કન્ડિશનમાં અને ગુડ વર્ક કન્ડિશનમાં મળી જવાના.
મિત્રો, તમે જોઈ શકો છો, માત્ર ને માત્ર પાંચ હજાર અને ત્રણ હજારમાં તમને મળી જશે. અવશ્ય એકવાર મુલાકાત લ્યો ભૂમિ ટીવી એન્ડ ફ્રીજ કમ્પ્યુટર.
એન્ડ કમ્પ્યુટર.
હવે અમને તમારા શોપનું એડ્રેસ થોડુંક જણાવશો?
હવે આપણી શોપ લાઠીમાં આવેલી છે અને લુવારિયા દરવાજા પાસે હરિચંદ્રપરા એ ચોકમાં જ તે આપણી દુકાન છે. અને આપણો મારો નંબર છે nine nine two five double three double one seven nine અને બીજો નંબર છે નવ્વાણું પચીસ તેત્રીસ અગિયાર ત્રીસ. ગમે ત્યારે અવશ્ય મુલાકાત લ્યો, હું ચોવીસ કલાક હાજર તમને મળીશ.
જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, આવા નવા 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 વિડીયો સાથે મળતા રહીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.